આ શું કરે હો બેન તું?
તને દેખાતું નથી આ માંડવી ફોલું હું? આજે રવિવાર છે, મારે રજા છે, તો પપ્પાને કેટલા ટાઈમથી માંડવી પાક ખાવો હોય તો બનાવી નાખું. તું તો કાંઈ કર નહીં, બેઠી હું હે, થોડીક માંડવી ફોલવા લાગ.
ના હો, મને આંગળા બહુ દુખે.
કેમ આંગળા દુખે?
હું આ બધું કઈ કરતી ના હોય ને એટલે આંગળા દુખે.
તો થોડીક ટેવ પડાય, બેનને કામ કરવા લગાય, હાવ એમ ન કરાય.
હું તને શું કહું, મારી વાત સાંભળ ને,
કાંઈ સાંભળવી નથી મારે તારી વાત. તારી વાતમાં કાંઈ હારા વાત હોય નહીં.
સાંભળ ને તો એ બધું મૂક ને, મારી વાત સાંભળ તું.
મારે મલક કામ છે.
સાંભળ સાંભળ, મને આજ સપનું આવ્યું તું રાતે એવું.
તો કઈ નવીન છે એમાં? બધાને સપના ન આવતા હોય? તારી તા વાતું જેવી હોય હાવ.
અરે અરે સાંભળતા ખરી, સપનામાં મને રાતે સોના ચાંદી ઈટું ભરેલું એવું મોટું અવળું હો. અરે માટલું હતું, એની અંદર કેવા હીરા મોતી ભરેલું, આ ચગમગાતું હતું.
હે, હાચું કા?
હા તો એવું મને દેખાણું, જમીનની અંદર દાટેલું.
હાચું કા? તો હાલ આપણે બે લઈ આવીએ.
હા તો
હાલ ઊભી થા.
એ હળવી રે, ખાલી દેખાતું તું. ક્યાં લેવા જાહું, ક્યાં હે એ થોડી ખબર હે. તો તો હું થોડી ના ઊભી રહું તને કહું કાઢી આવું નહીં. ઘણા એમ કહેતા હોય કે કીડી મકોડા હોય ને ત્યાં હેઠે બહુ ધન હોય ને રૂપિયા એવા હોય, એવું બધા કહે હે, સોના ચાંદી હોય. તો આપણે રહોડામાં બહુ થાય છે કીડી મકોડા, હાલ અહીંયા ખોદાવી નાખીએ.
તે રહોડામાં કોઈ દી કામ કર્યા તને ખબર હોય? ચોખ્ખું કરવું, પોતા મારવા, ફિનાઈ નાખીને કોઈ દી કર્યા તે? વાતું કરે તી તું તો.
ઈ તું મૂક ને, તું મને છૂટ આપ ને તો હું ખોદવાનું ચાલુ કરી દઉં મારી રીતે. જો નીકળે તો સારું જ છે, તારે તે મારો તે ડાયરેક્ટ કરોડપતિ. બાર હું કરોડપતિ બનતા ફાયદો ફાયદો જ છે તારે ને મારે.
તો એક કામ કર, તું ખોદવાનું શરૂ કર ને એ પેલા કડિયાને બોલાવી લેજે, પછી ખોદજે.
કા કડિયાને
તો અહીંયા તું નીકળે કે ન નીકળે એ હરખું નહીં કરવું પડે.
તમને કોઈ દી સમજા નહીં ને સમજવા નહીં નથી. તું જો ને હવે હું આ નહીં તો કાંઈ વાંધો નહીં, પણ હું કરોડપતિ તો બનીને જ રહી. હવે એવું કંઈક મારે કરવું જોઈએ, ચક્રમ ચલાવવું જોઈએ અને કરોડપતિ બનીને હું તને દેખાડી. જો તું હવે
મહેનત કરીએ ને તો આગળ વધીએ.
તારી એવી નોકરીમાં મને મેળ જ ના આવે. દસ બાર હજારની નોકરીમાં હું આઠ વાગે જવાનું હતી, આઠ વાગે, રાતના આઠ વાગે.
મહેનત કરો તો જ થાય.
ઈ કઈ નોકરા બોકરા ફાવે નહીં. અને આ કરોડપતિ બન્યા હોય તો એને ગાડીમાં રખડવા જાય, ફરવા જાય, કોઈની મોતાજી તો નહીં કે આમ કામ કરો ને તેમ કામ કરો ને રૂપિયા ના તામ ઢગલા ના પડ્યા હોય, કોઈની શું ગરજ એ હોય. પણ આ કોઈ સમજે નહીં. અને હવે તું તું રેવા દે, મને એમ કે તું સમજી દે, તારે નોકરી કરવી નહીં. હવે હું મારી રીતે કરોડપતિ બની. જો
હું તો તને કહું કે મારી ભેગી કામે ચડી જા, મહેનત કર, અને આખો દી ઘરે બેઠી બેઠી માખિયું મારે એની કરતા, અને તને વિચારે એટલે જ આવે હે એવા.
તું હવે તું તારું કર, હવે હું મારું કરી અને હવે હું મારી રીતે પૈસા ગોતી લઈ અને કરોડપતિ હું બનીને રહીશ.
માયા દેખાય ને ઓલું દેખાય. તો હાલ બેન, હું કામે જાઉં હું હો.
એ હા.
તો તારે કામે ન થવું? મારા શેઠને પૂછી જોઉં તો ને જગા ખાલી હે, તારે આવવું હોય તો.
ના હો.
તો નથી આવવું એમ ને? તો મેં રસોઈ કરી હે, તો તું જમી લેજે હો, અને અંદરથી ડેલાનો આગળિયો દઈ દેજે.
એ હા.
હારું હાલ તો હું જાઉં હો, જય માતાજી.
તો હવે સટો તો રમવાનું નક્કી કરી લીધું હે, પણ એના માટે પૈસા લગાડવા જોહે ને સટામાં તો આવહે ને. તો હવે આ પૈસા હું કાઢીશ ક્યાંથી? મારી આગળ તો હે નહીં, બેન આગળથી મંગાહે નહીં. હા, એક વ્યક્તિ હે જે મને પૈસા આપી શકે, આરતી બેન. એને ફોન કરું, ઈ વ્યાજવા પૈસા આપે હે ને મને આપે ખરા, કરવા દે. હલો આરતી બેન. હા હા, જય શ્રી કૃષ્ણ. મારે તો મારું થોડું કામ હતું, આવજો ને ઘરે. એ હા, ભલે ભલે. હાલો, આરતીબેનને ફોન કરીને ઘરે બોલાવી લીધા, હવે મેળ થઈ જાય લગભગ પૈસાનો. આવો આવો આરતીબેન, જય શ્રી કૃષ્ણ. બેહો બેહો.
જય શ્રી કૃષ્ણ. હા,
કેમ છે તબિયત પાણી?
અરે સારી છે. મને કેમ અત્યારે અચાનક બોલાવી?
આ જો ને, મારે થોડા પૈસાની જરૂર હતી, પચાસ હજાર જેવું. તમે તો બધા વ્યાજવા દ્યો જ છો, તો મને આપો ને જરાક, મોકલી દ્યો ને ઓનલાઈન, અને કેશ હોય તો વધારે સારું.
ભૂમિબેન નથી?
ના ના, એ નોકરીએ ગઈ છે, એ કામ કરે ને તો એ નોકરીએ ગઈ.
ભૂમિબેન ને આવવા દ્યો, હું પાછી રાતે આવી જશે ને ભૂમિબેન, હું પાછી રાતે આવીશ. ભૂમિબેન આવશે ને ત્યારે હું આવીશ હો.
ના ના, રેવા દ્યો, બેહો બેહો. ભૂમિબેન ઉપર કેમ જી આવે તો તે તમે મને ન આપી શકો? હું તમને આટલો ભરોસો નથી મારા ઉપર? તમે મને પૈસા આપો, માં પંદર દીમાં તમને આપી દઈ પૈસા, સુદ સલામત. તમે જેટલા ટકા કહો ને એટલા ટકા પ્રમાણે આપી દઈશ પૈસા.
ભાઈ એમ હું કોઈને ના આપી શકું ને, ભૂમિબેન ને હું સારી રીતે ઓળખું છું.
આ તો ખાલી તમને પંદર દીનું કહું, છ સાત દીમાં જ હું તમને પૈસા આપી દઈશ. તમે એક કામ કરો, મને આપો પૈસા.
હું એમ પૈસા આપી દઉં, મારી તમને ખબર છે ને મારું નામ કેવું છે એ માર્કેટમાં. હું કોઈ પણ ને પૈસા આપું છું, પણ મારી તમને ખબર છે ને, મને પાછા પૈસા નહીં આપો તમે એટલે તમારા ઘરમાંથી કઈ પણ ઉપડી જશે હો.
હા, તમે ચિંતા ના કરો, તમને હે ને પૈસા વ્યાજ સર અને ટાઈમ ટુ ટાઈમ મળી જાહે. નો મળે તો તમે ગમે એ વસ્તુ ઉપાડવાની છૂટ. પછી કાંઈ તમે મને પૈસા આપી દ્યો.
હું તમને પૈસા આપી દઉં એમાં મને કઈ વાંધો નથી, પણ તમને મારા સ્વભાવની ખબર જ છે ને.
હા હા, ખબર જ છે.
અને અમારા ધંધામાં દસ ટકાથી હોય, દસ ટકા દેવા પડશે તમારે વ્યાજ.
પચાસ હજાર નું દસ ટકા વ્યાજ તમારે મને આપવું જ પડશે.
એકવાર પૈસા લાગી જાય તો વીસ ટકા આપવાય તૈયાર છું.
હા, હું તમને દસ ટકા વ્યાજ આપી દઈશ.
હા, તો હું આપું તમને પૈસા.
તો મને તમે કેશ આપશો કે ઓનલાઈન કરશો?
ના, કેશ હું નથી રાખતી, ઓનલાઈન કરો.
હા, તો કરી દો મને ઓનલાઈન. આ તો તમને દસ દીનું કીધું, છ સાત દીમાં હું તમને પૈસા સામેથી હું દેવા આવી તમને.
તમે સામેથી આવો કે ના આવો, અમારે તો આવવું જ જોશે અને અમે તો તમારે પૈસા લઈ જ શકીએ. અમારે તમે એક નથી ને, અમારે તો અમારે બધા એમ જ કે છ સાત દી, હું બે ત્રણ દીમાં પણ કે, પણ પછી તેર ચૌદ સુધી, તેર ચૌદ દિવસ સુધી તો દેખાય નહીં.
આવી ગયા?
હા, જુઓ, પચાસ હજાર પૂરા,
હા, આવી ગયા.
બરાબર?
Thank you. તો તમને ત્રણ ચાર દીમાં પૈસા આપી દઈશ.
અને ના આપ્યા તો હું મારા સ્વભાવની તમને ખબર જ છે ને,
હા હા
તો હું જાઉં હવે.
હા, તો હવે તમે જઈ શકો. હાય, પૈસા તો મળી ગયા, બેંક ખાતામાં આવી ગયા, એટલે કઈ ઉપાધિ નથી. ઈ પાછા પચાસ હજાર. તો હવે કાલ કઈ કરવું નથી, વહેલું જ જેમ બને એમ કરી નાખું. તો અત્યારે જ સટો લગાડી જ દઉં, જી થાય કાલે જોવાનું રહે. માતાજી કરે ને લાગી જ જાહે. ક્યાં ગયો મારો ફોન? આ રહ્યો, લગાડી જ લેવા દે. હમ. હા, હાલો, તો સટ્ટો તો લાગી ગયો. હવે માતાજી કરે ને એ માતાજી, સટ્ટોમાં પૈસા તો લગાડ્યા હે ઈ પચે પચાસ હજાર. પ્લીઝ કાલે લાખ થઈ આવી દેજો ને કરાવી દેજો. આજ તો રાતે નીંદરે આવવાની નથી, કાલે રૂપિયા આવી જાહે, એ કાંઈ ચિંતા નહીં.
બીજા દિવસ પછી.
એ હું વાત કરો હો, મારે એક લાખ રૂપિયા લાગી ગયા, પચાસ હજાર ના એક લાખ. ભાઈ ભાઈ, હવે તો મોજ મોજ, આમ ને આમ કરોડપતિ બની જાય. જોજે ને, ઓલા ગીત નથી, દેને વાલા જબ ભી દેતા દેતા છપ્પર ફાડ કે ડીગડી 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 ડીગડી. હવે તા જોવું પૈસા વાળી બનું ને રૂપિયા વાળી બનું, અને હવે તો જોજો મારો માભો પડે ઈ. હલો, મારુતિ શોરૂમમાંથી બોલે ને? હા, તો અમારે ફોર વ્હીલ છોડાવી તો એના માટે શું પ્રોસેસ કરવી પડે? ઠીક ઠીક, હા. અને કાગળિયા? બરાબર. તો અમારે ફોર વ્હીલ છોડાવવાનો વિચાર છે ને, એટલે મેં કીધું લાવ ફોન કરીને પૂછી જોઉં. હા, તો અમે બે ત્રણ દિવસમાં આવશું હો. એ હા, ભલે, હાલો મૂકો.
આ હું બેન, ઘરમાં તે બૂટ પહેરી લીધા હે, તને ખબર નથી પડતી કે આપણા ઘરમાં માતાજીનું મંદિર છે, આપણે કોઈ દી બૂટ કે ચંપલ કે કઈ પહેરીએ હઈ?
તમારા વિચાર તો કેવા છે કે ખબર નથી પડતી. દુનિયા ચંદ્ર ઉપર વહી ગઈ છે તોય તમારા વિચાર ન્યા ન્યા રહ્યા જૂના જમાનાના. ઘરમાં બૂટ પહેરીએ તોય નડે, બોલો વાંધો હું?
અને આ બધું શું છે? તૈયાર થઈને હું બેઠી હો અત્યારે ઘરમાં?
અમે કઈ તારી જેમ આઠ થી આઠ ની નોકરી નથી કરતા. હું તો ઓનલાઈન નવો બિઝનેસ ચાલુ કરું, હું પાંચ મિનિટમાં આ કામ પૈતું. તો હવે તૈયાર થઈને જ રહું કે તારી જેમ તો ન રહું. હમ
એટલે તું ઓનલાઈન ધંધો કરે એટલે તું કેવા ધંધા કરે? કઈ ખોટા ધંધા જ નથી કરતી? મને તો એવું લાગે હે હવે તો કે તું કઈ ખોટા ધંધા નથી કરતી ને, તૈયાર બૈયાર થઈને બેઠી આખો દિવસ નવરી હોય.
અમે કઈ તમારી જેમ લાંબી નોકરી કરતા જ નથી, ઝટપ જ થઈ જાય. અમારું આમ ઊંચા લેવલનું કામ હોય, હું તમારી જેમ ન હોય.
ઊંચા લેવલનું ભલે હોય પણ ખોટું નથી કરતી ને.
અમે એ અમારી રીતે બરોબર જ કામ ધંધા કરીએ હઈએ હો. હા બેન તો ઓલા રૂમમાં ગઈ, તો હાલો હવે હું હે ને પાછું એક કામ કરું, લાખ રૂપિયા આવ્યો ને પાછા લગાડી દઉં. કાલે બીજે દિવસે નહીં, આ તો કલાકમાં જ રાખવું હે. જો ને સમય રાખી દો કે કલાકમાં મારે જવાબ જોઈએ, ત્યાં તા પાછા ડબલ પૈસા, તો પાછો લગાડી જ દેવા દે મને સટ્ટો. આ વખતે તો એક લાખનો હે. હા હા, તો હવે એક લાખનો સટ્ટો લાગી ગયો હે. હવે કલાકમાં જો રૂપિયા આવે, રૂપિયાના તો ઢગલે ઢગલા થાહે અને પછી તા મોજે મોજે જ કરવાની હે. આવા કોણ કામ ધંધા કરે, નોકરી કરે? પછી આવે બેન લટુડી પટુડી થાતી મારી આગળ હારી હારી થાવા. હા બેન, હા બેન, તું કરતી તી બરોબર હતી. આ બેનને મારી અત્યારે કઈ ખબર ન પડે. જોતું હે તમે હું વાત કરો હો, મારા બધા પૈસા ડૂબી ગયા. ના હોય. હે ભગવાન, તમે મારી હારે આ હું કર્યું? મારી બેનને હવે હું શું જવાબ આપીને? આરતીબેન આગળથી મેં તો પચાસ હજાર લઈ લીધા હે. હવે એને હું કઈ રીતના, એને તો વ્યાજે દેવાનું હે, પૈસા દઈ, હવે હું શું કરી? મોટી બેનને મારે શું જવાબ દેવો જોહે? મારા મમ્મી પપ્પા બધાય મને કહે કે તે આવું કર્યું. હવે મારાથી થાતા તો થઈ ગયું, હવે કરું હું?
રજેતાબેન, જોવો છો કે શું?
જુઓ ને આરતીબેન, મારા બધા પૈસા ડૂબી ગયા, હવે હું તમને શું આપું?
એ હું કાંઈ ના જાણું, મને મારા પૈસા જોઈએ.
મારે તમને આપવા હે પણ છે જ નહીં તો આપું નું તમને ક્યાંથી આપું?
એક કાંઈ હું ના જાણું, મારે મારા પૈસા જોઈએ. તો તમારી પાસે પૈસા નથી ને, તો આ સોનાનો ચેન મને આપી દ્યો, એટલે મારા પચાસ હજાર આવી જાહે.
તમે કયો પણ મારા આગળ પૈસા નથી, ચેન થોડી હું આપી શકું. હું તમને પછી થોડોક ટાઈમ પછી આપી પૈસા, અત્યારે હે નહીં તો ક્યાંથી આપું?
બધા એમ જ કે મારું માર્કેટમાં કેવું નામ છે તમને ખબર છે ને, મારે બીજા વખતી નહીં દેવા હોય પૈસા. મારા સ્વભાવની તમને ખબર જ છે ને, મેં તમને પહેલેથી કીધું હતું કે મારે પૈસા જોઈએ, મારો સ્વભાવ કેવો છે એ તમને ખબર છે. લાવો તો આ ચેન આપી દ્યો.
એટલે આરતીબેન, તમે શું કરો? મર્યાદામાં રહીને વાત કરજો. મારી બેનના ગળે સુધી તમે પહોંચી ગયા. શું છે બધું?
એને પૂછી જોવો, એને મારી આગળથી પચાસ હજાર ઉધાર લીધા હતા અને હવે મને પાછા નથી આપતા.
હે વધ્યા, શું કહે હે?
બેન વાત સાચી હે, મેં સટ્ટામાં લીધા હતા પચાસ હજાર, પણ પેલી વાર આવ્યા તે પછી બધાય મારા પૈસા ડૂબી ગયા.
જોવો, મારા પચાસ હજાર મને પાછા જોઈએ, એ કઈ હું ન જાણું.
તમે ચિંતા ના કરો, હું મારી બેનના પૈસા હું દઈ દઈ. મેં મારી મહેનતે પૈસા કમાયેલા હે ને, મેં ભેગા કરેલા હે, હું તમને દઈ દઈ ને તમારા ઘરે પહોંચાડી જાય. પણ પૈસાની તમે ચિંતા ન કરો.
ભૂમિબેન, મેં તમારા વિશ્વાસે જ દીધા હતા, કાલે મને મારા ઘરે પૈસા પહોંચી જવા જોઈએ.
પહોંચી જાય, હું દઈ દઈશ.
હું જાઉં છું.
એ હા, હું દઈ દઈશ.
બેન સોરી, મારી ભૂલ થઈ ગઈ. હું હવે આવા શોર્ટકટ રસ્તે કોઈ દી પૈસા નહીં કમાવું, કોઈ દી ખોટા કામે નહીં કરું. તું કે એમ કરી, સોરી, મને માફ કરી દે. તું કે એમ ભેગી હું કામ કરવા આવી, મારી ભૂલ થઈ ગઈ બેન,
પ્રોમિસ કર તો.
પ્રોમિસ.
કોઈ દી નહીં કર ને હવે હું.
ના, કોઈ દી નહીં કરું. મારી બેન. તો મિત્રો, મેં જે રીતે શોર્ટકટ રસ્તો અપનાવ્યો છે એવું તમે ન કરતા, કેમ કે મને સપોર્ટ કરવા માટે તમારી બેન હતી, પણ ઘણા લોકોને એના ભાઈ બહેન સપોર્ટ કરવા માટે નથી હોતા. તો જે રીતના મેં કર્યું છે એવું તમે ન કરતા. બધાયને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને કમેન્ટ પણ જરૂરથી કરજો.
પાછું ભૂલાય નહીં હો, જરૂરથી કરજો. Bye bye.
Bye bye.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.